હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર મારા કિચનમાં તમારું સ્વાગત છે. ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો ઠંડીમાં મજા પડે એવા ગરમ ગરમ મેથીના ભજીયા આજે આપણે બનાવીશું. એના માટે મેં લીધું છે 2 કપ ચણાનો લોટ. એમાં આપણે ઉમેરીશું 2 ટેબલ સ્પૂન જેટલો રવો, થોડીક ડુંગળી ઝીણી સમારેલી, લગભગ 1થી 1.5 ડુંગળી જેટલી સમારી છે, અડધી ટેબલ સ્પૂન જેટલા મરી પાવડર, અડધી ટેબલ સ્પૂન જેટલો અજમો, અડધું લીલું મરચું છે જે મેં ઝીણું ઝીણું સમારી લીધું છે, 2 ટેબલ સ્પૂન જેટલું લસણ ને મરચાંની પેસ્ટ છે, જે એકદમ ફાઇન નથી બનાવવાની, થોડી અધકચરી રાખવાની છે. એક બાઉલ જેટલા કોથમીરના પાન લીધા છે મેં, ધોઈને તૈયાર રાખી છે પહેલેથી. આ મેથી જે ઝીણી આવે છે મેથી તે છે, પેલો મોટો મેથો નથી, એ મેથી નાખવાની છે. મેથી લગભગ મેં 2 બાઉલ જેટલી લીધી છે નાના. હવે એકવાર આને આપણે મિક્સ કરી દઈશું, પછી બીજા મસાલા કરીશું. હવે આ મિક્સ થઈ ગયું છે, એમાં આપણે હવે મસાલા કરી દઈએ થોડા. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું, અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું. ટેસ્ટ બેલેન્સ થાય એટલી જરાક ખાંડ, બહુ સ્વીટનેસ આવે એવું નથી કરવાનું. હવે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું જરૂર પ્રમાણે અને મિક્સ કરતા જઈશું.
બેટર એકદમ મિક્સ થઈ ગયું છે અને આ રીતનું રાખવાનું છે, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં. 5 મિનિટ માટે એને રેસ્ટ આપીશું. એટલી વાર આપણે ચટણી તૈયાર કરી દઈશું. હવે ભજીયા જોડે આપણે કઢી તૈયાર કરી દઈશું. 2 ચમચી ચણાનો લોટ લીધો છે, 1 ચમચી દહીં ઉમેરીશું, 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડું થોડું પાણી ઉમેરીને એને મિક્સ કરતા જઈશું. ચણાના લોટમાં લમ્સ જલ્દી પડી જાય છે, એટલે જો લમ્સ ના રહે એનું ધ્યાન રાખવું પડશે. આપણે કઢીનું બેટર તૈયાર કરી દીધું છે. આ રીતે પાણી જેવું જ રાખવાનું છે, કારણ કે ગરમ થશે ને ઉકળશે એટલે એ ઘટ્ટ થઈ જશે. કઢી વઘારવા માટે આપણે 2 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ તતડી જાય એટલે મેં અડધું લીલું મરચું સમારીને રાખ્યું છે, જે થોડું તીખું છે. લીલું મરચું એડ કરીશું. લીલું મરચું અને રાઈ બંને થોડુંક ગરમ થઈ જાય એટલે ચપટી હિંગ અને 1 પિંચ જેટલી હળદર એડ કરીશું. હવે આપણે જે કઢીનું બેટર તૈયાર કરીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને એમાં લમ્સ ના પડી જાય એટલા માટે એને એક સરખું હલાવતા રહેવું પડશે. થોડુંક પાણી હજી એડ કર્યું છે. ચણાનો લોટ છે એટલે લમ્સ પડવાની શક્યતા વધારે હોય છે, એટલા માટે એને એક સરખું હલાયા કરવું પડે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એને હલાવીશું અને એક સરખું હલાવ્યા જ કરવું પડશે, નહીં તો અંદર લમ્સ આવી જશે. આ કઢીને તૈયાર થતાં બહુ વાર લાગતી નથી, 2થી 5 મિનિટની અંદર અંદર જ આ કઢી તૈયાર થઈ જાય છે, એટલે આને બહુ ઉકાળવાની પણ જરૂર નથી. હવે આપણે એની અંદર થોડીક કોથમીર ઉમેરી દઈશું. કઢી તૈયાર છે. હવે આપણે ભજીયા બનાવવાની તૈયારી કરીશું. ભજીયાના ગાળમાં અડધી ચમચી જેટલું સોડા એડ કરીશું અને એની ઉપર જ ગરમ તેલ થઈ ગયું છે. તેલ મેં પહેલાંથી ગરમ કરવા મૂક્યું છે, તો ગરમ તેલ એડ કરીશું થોડું.
ગરમ તેલ નાખ્યા પછી બેટરને બરાબર હલાવી અને ભજીયા ઉતારવાની તૈયારી કરીએ. તેલ એકદમ ગરમ નથી થવા દેવાનું, કારણ કે બહુ ગરમ તેલ થઈ જશે તો ભજીયા અંદરથી કાચા રહેશે. એટલે મીડિયમ ફ્લેમ પર જ કરવાનું છે, તો ભજીયા અંદરથી બી બરાબર ચડે અને ફૂલી જાય. ભજીયાને હવે ઉપર નીચે કરીને થોડુંક હલાવતા રહેવું પડશે, એટલે બધી બાજુથી ભજીયા એક સરખા ચડી જાય અને થોડાક લાલ થવા દેવાના છે, એટલે થોડા ક્રિસ્પી પણ લાગશે. તો ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે તેલમાંથી કાઢી લઈશું અને આપણે ભજીયા જોડે જે કઢી બનાવી હતી તેની સાથે આપણે સર્વ કરીશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.